નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું માર્કેટ જેવી ક્રિસ્પી અને લેયરવાળી મેથીની ખારી, એ પણ ઘરે જ. એકદમ સિમ્પલ રેસીપીથી આપણે બનાવવાની છે અને ઓછા સામાનમાં બનાવવાની છે અને વિડીયો એન્ડ સુધી જોજો અને તમને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો તેની માટે આપણે ઘઉંનો લોટ એક વાટકો લીધો છે, તેમાં મેંદો અડધો વાટકો, કોર્નફ્લોર લેવાનો છે અને મરી મસાલા લેવાના છે, તલ, હળદર, મીઠું, ધાણા જીરું, આદુ મરચાંની પેસ્ટ અને મેથી છે. મોણ માટે તેલ અને પાણી લેવાનું છે. હવે આપણે મેથીની ખારી બનાવવાની છે, એના માટેનો લોટ બાંધીશું. તો તેની માટે આપણે એક વાટકો ઘઉંનો લોટ લેવાનો છે, તેમાં આપણે મેંદો એડ કરીશું. તમે રવો પણ નાખી શકો છો. મરી મસાલા નાખીશું, આદુ મરચાંની પેસ્ટ, હળદર, મીઠું અને અજમો છે, તલ છે, આ બધું જ અંદર નાખવાનું છે. અને હવે આપણે મેથી નાખવાની છે. ધાણા તમારી પાસે હોય તો એ પણ નાખી શકો છો. મોણ માટેનું તેલ નાખવાનું છે. આ બધી જ વસ્તુ આપણે મિક્સ કરવાની છે અને મોણ સારું એવું અંદર એડ કરવાનું છે, કેમ કે લોટ છે ને મુઠ્ઠીમાં આવી જવો પડે એવું આપણે મોણ દેવાનું છે, તો જ જે ખારી હોય તેના પડ ખુલશે. હવે આપણે પાણીથી લોટ બાંધી લેશું અને હવે આપણો લોટ પણ બંધાઈ ગયો છે. જો આવો કઠણ લોટ બાંધવાનો છે. અમુકના હાથમાં ખબર છે એવું હોય કે મારાથી લોટ ઢીલો થઈ જાય છે, અમુક લોકો એવું કહેતા હોય, પણ સાચી વાત છે એની. લોટ થઈ જતો હોય અમુકથી ઢીલો, પણ પહેલેથી આપણે કઠણ થોડોક લોટ રાખીશું અને હેરે નહીં એનું થોડુંક ધ્યાન રાખીશું. અને આપણે હવે કૂણવી લઈશું, લુવા મોટા થોડાક કરવાના છે. હવે એક વાટકીમાં આપણે કોર્નફ્લોર લેવાનો છે, તેમાં ઘી નાખવાનું, ઘી અથવા તો તેલ કોઈ પણ ચાલે. અત્યારે શિયાળો ચાલે, થોડુંક જામી જાય ઘી, પણ કાંઈ વાંધો નહીં. અને બંનેને મિક્સ કરી દઈશું. અને હવે આપણે મોટી રોટલી કરવાની છે અને એકદમ પતલી રોટલી કરવાની છે. એના પાછા ફોલ્ડ કરવાની રોટલીને, એટલે આપણે પતલી જ રાખીશું રોટલી. અને હવે આપણી રોટલી થઈ ગઈ છે મોટી. અને હવે જો આ મિશ્રણ હતું કોર્નફ્લોર અને ઘીનું, તે આવી રીતે લગાવવાનું છે, સ્પ્રેડ કરવાનું છે. અને સામ સામે હવે રોટલી આપણે જોઈન્ટ કરીશું. જેમ આપણે રોટલી વાળવીને પડ, એમ આપણે છે ને ઓલું મિશ્રણ હતું ને એ લગાવતું જવાનું છે, એકે પડ એમનામ નથી રહેવા દેવાના. જો હવે આની ઉપર પાછું આપણે લગાવીશું, એટલે શું કે આપણી જે ખારી હતી ને તેના પડ ખુલે એના માટે. અને સામ સામે આવી રીતે કરવાનું છે. અને જેમ બને ને આમ આપણે ચોરસ જ વણવાનું છે. મારાથી તો ગોળ જ થઈ જતું હતું, કાંઈ વાંધો નહીં, ચાલે, પણ જેમ જેમ બને ને આમ આપણે ચોરસ રાખવાનું છે. એટલે શું કે જે કટર આપણે મારીએ ને તેમાં ઓછો ભાગ થોડોક રાઉન્ડમાં નીકળે એમ, બીજું તો આમાં કંઈ ન હોય.
અને હવે આપણે જો ખારીનો શેપ આપી દઈશું. છે ને મસ્ત ખારીનો શેપ. હવે આ બધા જ પડ ખુલી જશે, આપણે ફ્રાય કરીશું ને એટલે. જો હવે આપણે તેને મીડિયમ ગેસ ઉપર તેને ફ્રાય કરીશું, બહુ ધીમો પણ નથી રાખવાનો. અને તેલમાં થોડું એવું મીઠું નાખી દેશું એટલે તેલ છે ને એમાં ભરાઈ ન જાય. અને સરસ એવી ખારી થઈ ગઈ છે, એકદમ બધા જ પડ ખુલી ગયા છે, તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હોય અને ખારી પણ તમને ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણી ખારી થઈ ગઈ છે એકદમ ગોલ્ડન કલરની, આપણે લઈ લેશું તેને. અને ચા અને ખારી ખાવા ચાલો બધા જ આવી જાઓ અને તમે પણ ઘરે આવી રીતે બનાવજો. Thank you.